જય માતા ગૌરી નંદન ગજાનંદ મહોદતે. જો અમારા જોધાબાને ભૂકા કાઢી નાખ્યા. હે, શિવજાના મંદિરમાં કાકરેટે કરી નાખી, જોયું ને? પેઢીએ ચડાવી દીધા. હા હા હા, ઈટું આફડ્યું આફડ્યું ગયું. આ શિવના યજ્ઞમાંથી ઈટું આવી ગયું, બોલો. હે, હા, આ ગોરધનભાઈની કાકરી, દલવાડીની કાકરીને દલવાડી વાપરે. હે, એ ભૂક્કા કાઢી નાખે ને, જોઈ લ્યો. જો અમારા શિવજીનું મંદિર આજ કાકરેટ થઈ ગઈ. હે, હા, અમારા જોધાભાઈ જો ગારિયા બનાવી બનાવી અને બાપભાઈને દીધા હતી. કાકરેટ રોગી કાકરેટ કરી નાખી, જોઈ લ્યો. વાહ રે વાહ, આ શિવજી જોયો અમારા, આ બાપભાઈના ધંધા. હે, ન કરે, જોઈ લ્યો. આ બારીઓમાં હવે ગણપતિજીને અહીંયા હનુમાનજીને બેસાડશે. હે, મોટી મોરથી બારી કાપી નાખે ને પછી ઊભા હોય ટાટિયો ઠોકે ને. <laughs> માપ બાપ તો આવડે નહીં. આ ભણાળો દલવાડી કેને કહે, આ ભણ દલવાડી એને કહે. જો, હે, આ જોઈ લ્યો, 215 નંબરનો પેઢીયો. હે, આમાં નંબરે પડતા આવ્યા, બોલો. હા હા હા, 50 વર્ષથી આ શિવજી બેઠા હતા આમને આમ, બરાબર? 50 વર્ષથી તો મેં જોયા હતા. હે, જોઈ લ્યો. હે, આ અમારા શિવજીનું મંદિર બની ગયું. આ સેમ ટુ સેમ જોઈ લ્યો, પગથિયા બગઠિયા, આ કાંકરેટ થઈ ગઈ. આ માતાજી બાજુમાં સીતાજી બેઠા છે, ધજાઉં જો. હે, આ જોધાબા અમારા ઊભા છે, ભૂકા કાઢી રાખે એવા. હે, હજી આ ઉપર પડદીની ડેરી આવશે. હે, <coughs> જોઈ લ્યો, આ કુશના હાથના વાવેલા ઝાડ. હે, હા, શ્રી રામચંદ્રજીના અને માતાજી સીતાજીના મોટા પુત્ર હો. હા, હવે એમાં બધું આ શિવજી બેઠા અમારા, જો, છોટે છોટે શિવજી, છોટે છોટે ગોપાલ, જોઈ લ્યો, છોટે છોટે શિવજી અમારા. હે, 50 વર્ષથી આમને એમ બેઠા છે શિવજી અમારા. આ ભુવાતાની વાટ જોઈને કે ભુવાતા કઈ જન્મે ને કઈ મંદિર બનાવે, કઈ દ્વારકા જાય અને કઈ મારું મંદિર બનાવે, બરાબર? આ જલ્દી જલ્દી ગાય ગા ભુવાતા છે ને દ્વારકા જાય તો આ છોટે છોટે શિવજીનું મંદિર બનાવે. જોઈ લ્યો, ઉપર વાસુકી બેઠા છે, જોયું? જોઈ લ્યો, છે ને આગળ છે ને નંદી મહારાજ. હે, અને આ છોટે છોટે અમારા શિવજી, જોયું ને? હે, આ જંગલની મોજતા જો ભાઈ, આમાં નોરિયા દૂધ પીએ, બોલો. હે, અને ખિસકોલિયું ગાંઠિયા ખાય. હે, બરાબર? આ જોઈ લ્યો જંગલમાં મંગલ. આ કુશના હાથના ત્રેતા યુગમાં છે તો આવેલા ઝાડ છે. હવે આ ઝાડની ખૂબી એ છે કે એટલા જ એક વીઘો દોઢ વીઘોમાં જ છે, બાકી ક્યાંય નથી. આખું ગુજરાત ફરી આવો, કોઈ એમ નથી કહેતું કે આ ઝાડ મેં ક્યાંય જોયા. બરાબર? આ ઝાડની ખૂબી છે કે આમાં પહેલાં ફળ આવે અને પછી પાંદ આવે જેઠ મહિનામાં. આ જેઠ મહિનામાં ખોરે તો અહીંયામાં છે ને પહેલાં ફળ આવે ને પછી પાંદ આવે. બધા ઝાડની અંદર પહેલાં પાંદ આવે અને પછી ફળ આવે. અને આ અમારા શિવજીનો બાજુમાં બેઠા છે અને કુશ વાવેલા ઝાડ અને આ વિષ્ણુ રૂપાએ પીપળા દેવની બાજુમાં નીચે બેઠા છે શિવજી. હે, વિષ્ણુ ભગવાન માથે છત્રછાયા કરીને બેઠા છે શિવજીની. શિવ તો શિવ છે ને ભાઈ, શિવ ને કૃષ્ણ એક જ સ્વરૂપ, એને જુદા તમે ન જાણો. હે, હરિને હર, હા, નર રૂપે નારાયણ હર અને હરિ ને હર, લિંગ સ્વરૂપે હર અને નર રૂપે નારાયણ, એ હરિને હર. જોઈ લ્યો આ વડલા, હા કેમ છે જોઈ લ્યો આ ઝાડવા. હે, અમારા સીતા માતાજીની દયા તો જો, આ ભુવાતન થઈ ગઈ, આ જાસૂદ હવે. હે, ગુલમોરે કહીએ ને જાસૂદે કહીએ અને ઘણા નામ દઈએ. બરાબર? આ માતાજી બેઠા છે. બરાબર? હમણાં અમારે નારાયણ બધા આવશે, મોરલાઓ રૂપી નારાયણ. બરાબર? જો અહીંયા જો બધું ખાઈ ગયા, જો અહીંયા રોટલા નહીં ખાઈને બધા ખાઈ ગયા. જો કાંઈ નથી, જો રોટલા, હા, નામે નિશાન નથી. આ ચણ પણ બધી ચણી ગયા. હમણાં હું બધી ચણ નાખીશ બધી જગ્યાએ. હા, ઘઉં નાખીશ ને, આમાં ઘઉં નાખ્યા તો મેં બધા ખાઈ ગયા. હા, જો આ પાણીના તગારા ભરી મૂકી અમે, સમજ્યા? જો આ તગારા પડ્યા ને હવે હમણાં ભરશું પાછા. હા, આ મકાન ઉપર ચણ નાખશું, ઘઉં. બરાબર? તો આ માતાજીની દયા જોઈ લ્યો. આ સીતા માતાજીના ઓરિજિનલ પગલાંને દાબી મૂક્યા બા મહાત્માઓ આ અહીંયા રહેવાવાળા, અને ડુપ્લિકેટ આ પગલાં બનાવીને ઉપર રાખી દીધા. હવે આ શોભા શું કામની? અહીંયા મંદિર બનાવી નાખ્યો હતો, શું વાંધો હતો? એ કે સીતાજીનું મંદિર ન હોય, કાં ન હોય? સીતારામનું મંદિર કેમ ન હોય? હા, સીતારામના તો મંદિર હોય ને, અયોધ્યામાં સીતારામજી ઇન્દ્રજીનું મંદિર છે, તો કાંઈ અહીંયા ન હોય એવું બને? બરાબર? આ ફૂલડા જો ઉડી ગયા બધા હવાના હિસાબે. હા, અને આ કીડીઓ જોઈ લ્યો તમે, આ કીડીઓ જો, આ કીડીઓને પણ અમે ખવડાવીએ જો. જોઈ લ્યો કેટલી છે. તો આ છે. જોઈ લ્યો આ ફૂલ. જો અમારે આ બધું કામ હાલે છે. આ ઈટું આવી ગયું, અમારા વેવાઈની ઈટું છે આ. હા, ગોરિંજામાં છે ને બબાભા સુમણિયા, હા, રાયમલભા ને બબાભા ને, હા, એ અમારા વેવાઈ થાય. તમારા વેવાઈની ઈટું છે ને ચડાવી દઈશું આપણે ગોરિંજાના સુમણિયા. કાંઈક તો એનું કારણ સગાએ જોઈએ ને ભેગા. હે, સગા હોય તો કંઈક દગા દઈએ ને તો મજા આવે, બાકી સગા ન હોય ભેગા તો શું કામનું? હે, સગા વિના તો આપણે છોકરા કેને વગર પરણાવીએ, બરાબર? સગા તો મોરથી જોઈએ એમાં. હે, જોઈ લ્યો આ નારિયેળ ને જોઈ લ્યો આ ઝાડ ને કેમ છે. હા, હાલો હવે હું ઘઉં નાખું. હા, મોરલાઓને આપણે નારાયણોને ચણ નાખી દઈએ, બીજું શું થાય, બરાબર? જય દ્વારકાધીશ. જો આ અમારા છોટે છોટે શિવજીનું આ મંદિર. હે, હવે જો આ કાંકરેટ આજ થઈ ગઈ. આ અહીંયા જો હનુમાનજી બેસશે એટલે મોરથી હનુમાનજી ગદાવાળા છે ને બરવાળા, એટલે મોરથી છે ને બાબુભાઈ હનુમાનજીને પકડી લીધા અને બર રહીએ છે. એક તો પોતે સિંગલ બોડીના, બર ન હોય તો શું કરે? આ બાબુભાઈને બર જોઈએ. હે, આ માતાજીને પાછળ રાખ્યા, પણ જો હનુમાનજીને મોર લીધા. હે, નકર બાબુભાઈને છે ને ગણપતિજીને મોર લેવું જોઈએ, એને બદલે હનુમાનજીને મોર લીધા. કેમ છે આ સત્વા દલવાડી બહુ તૈયાર, સમજ્યા? હા, શિવજીને ઠગી લીધા પછી શંકરદેવને, પછી આપણું શું ગજો છે? હે, જય દ્વારકાધીશ, જય મા કુળદેવી આશાપુરા. આ મારા શિવજી હવે વચ્ચે સેન્ટરમાં બેસી જશે. હે, હવે આ વિડીયોને સમાપ્ત કરીએ. જય ખિસ્ત્રીને ગોઢાણાવાળા વાછરા દાદાની હે પ્રણાન દયા. આ સીતા માતાજીએ કરી વાછરડાને પરણાને, વાછરડાને કરી ભુવાતાને પરણા. અને આ પંખી પશુ તરસા મરતા હતા, હું એટલે તરસના હિસાબે આ બધી માતાજીની દયા આવી. એ પછી આ આઠ વેડાએ બનાવી બની ગયા ને બધું પાણીના ભરાઈ ગયા, બરાબર? તો આ બધું છે ને આ કામ ચાલુ છે જો, બરાબર? તો જય દ્વારકાધીશ, જય ખિસ્ત્રીને ગોઢાણાવાળા વાછરડા, જય માતા સીતા, જય મા કુળદેવી આશાપુરા ગાતા, જય રાજા ધીરાજ રાજા રણછોડરાય. અને સર્વને રામ રામ, સીતારામ સીતારામ સીતારામ. જય માતા ગૌરી નંદન મહોદય ગજાનંદ. જોઈ લ્યો આ ભુવા હતા અને મોજ, જંગલમાં મંગલ સીતાવાળી માતાજી ઉપર જો આ વેળા ભરાય છે અને ભુવા હતા પલાઠી વારીને કેમ બેઠા છે જોઈ લ્યો. હા, જોઈ લ્યો. હા હા હા, આ મોટરનો ધોધમાર પાણી પડ્યો હવે મીઠો સાકર જેવો. અને આ દરવાજાથી બહાર, આ વરડાથી બહાર, આની કોરથી જાનવર આવે, આની કોરથી ગાયું આવે, આની કોરથી મોરલા અમારા પૈડા આવે. જો અમારો નારાયણ નીકળો, એ નીકળા, જો મોરલીઓ નારાયણ નીકળો. હે, અને જોઈ લ્યો આ વેળા કેટલા છે, જોઈ લ્યો તમે. હે, જોઈ લ્યો આ પાણી ખૂટે, જો ધોધમાર પડતો પડ્યો આવે છે મોટરમાંથી. હે, અંદર કૂવો છે અને કૂવાની અંદરથી આ પાણી આવે છે, જોઈ લ્યો. અને અમારે જો મોરલીઓ નીકળો, હે નીકળો, જો આવે નારાયણ. હા, એ રહ્યો માર્ગ વચ્ચે જો ઊભો. હા, આ ઘઉં ખાવા આવે છે જો. હા હા.
આ ઘઉં ખાય અહીંયા, આ ભૂવા તો ઘઉં નાખે અને આ મારા મોરલિયા ઘઉં ખાય. અને આ જોઈ લ્યો, 1, 2, 3, 4, 5, 6, 7 અને 8 કુંડા છે. હવે આ પાણી ખૂટે? ઉનાળામાં આનંદ થઈ ગયો માતાજી સીતાજીએ, સમજ્યા? આ બધા જીવ જંતુને આનંદ કરાવી દીધો. મોરલા, પંખી, પશુ, જીવ જંતુને બધાને ભુવાતાને પ્રેરણા કરી દીધી. આ ખિસ્ત્રીવાળા દાદાને ભલામણ કીધી માતાજી સીતાજીએ કે હવે તારા ભુવાને મોકલ. હે, પછી દ્વારકાધીશે કહ્યું. હે, માતાજીને તો દ્વારકાધીશે માને ને. હા, એ જ પોતે લક્ષ્મીજીને, એ જ પોતે માતા સીતા. હે, જનક ઘેરે જન્મ ધારનારી જાનકી કહેવાણી. હે, અને અયોધ્યાની મહારાણી, હા, લંકાપુરીના રાવણને સહારનારી, બરાબર? હા, ખપર જોગણી આદિશક્તિ ભવાની. હે, જો આ ભવાની જોઈ લ્યો, સચરાચરની ઉત્પત્તિ કરનારી અને પાલન પોષણ પણ એ જ કરનારી, બરાબર? અને સર્વના જે આયુષ પૂરા થાય ત્યારે જીવોના શરીરનો સહાર પણ એ જ કરનારી. એટલે તો આ પાણી એને આપવું પડે ને પંખી પશુને, પોતે જન્મદાતા છે જનેતા સચરાચર જગતની. શક્તિ ન હોય તો કાંઈ ન થાય, હલાય નહીં, બોલાય નહીં, ખવાય નહીં, પીવાય નહીં. હા, શક્તિ વિનાનો શરીર કોઈ કામનું નહીં. આપણે નથી કહેતા કે હવે તો શક્તિહીન થઈ ગયો, હવે મારા બાપામાં હાલવાની શક્તિ નથી, હવે અમારા બાપામાં ખાવાની શક્તિ નથી, હવે અમારા બાપામાં બોલવાની શક્તિ નથી. હે, શક્તિ વહી જાય એટલે પૂરું થયું, બરાબર? ભગવાન હોય, કૃષ્ણ હોય, એ બધા હોય, પણ શક્તિ ન હોય તો સીતારામ, બરાબર? આ સીતાજી મોર થાય તો મેળ ખાય. આ શરીરમાં સીતાજી અહીં હોય ને, બરાબર, તો જ આ શરીર હાલન ચાલન કરે, નકર સુંભ. આ મળદાની જેમ આ કાંકરા પડ્યા ને એમાં શરીર પડ્યો છે. આ કાંકરો કેમ પડ્યો છે? હે, આમ પડ્યો છે. આમાં શક્તિ નથી. હે, આની અંદર શક્તિ છે પણ એને ઉત્પન્ન કરવી પડે. હે, જો પ્રગટ કરીએ તો આની અંદર શક્તિ છે. જો આ પથ્થરે જવાબ આપે, વાહ ભાઈ વાહ, આ એની ભક્તિ, ભક્તિમાં શક્તિ અને ભક્તિને પ્રભાવથી આ પથ્થર જવાબ આપે. હે, હા, જેના નામથી કરો એ એની અંદર પ્રવેશ કરે અને તમને જવાબ આપે. તો આ પંખી પશુ પાણી પીશે અને ભુવા તને કોઈક યાદ પણ કરશે ક્યારેક. હે, હા, તો ભુવા તો હવે આ તો ભાડુતી મકાન, કેટલા દિવસના મહેમાન, કાંઈ નક્કી નહીં. હે, હા, 70 વર્ષ તો થઈ ગયા, બરાબર? બહુ ગઈને થોડી રહી, इसमें ભાઈ ઘટમ ઘટા. હે, અમારા મેકરણ દાદાએ કહ્યું કે એ બિચારી રાયડી કિતરો ખમદી, હે, હનમે પ્યો માપ ડીને રાત ઘટેતી ઈ ઘટમ ઘટા. હે, એ બિચારી રાયડી હનમે પ્યો માપ એ કતરા ડી ખમદી. હે, હકડા હલ્યા ને બે હલંદા ત્ર્યા કઈંદા તૈયારી ત્રિયંજી થી તૈયારીઓ. હે, હકડા હલી વ્યા, બ્યા હલંદા. ત્રેં જે થઈ તૈયારીઓ હી અસાંજે કચ્છ જે ડાડે મેકરણ જી ગાલ આય. અસાંજે જાડેજે વંશ મે થઈ વ્યો. બરાબર, અસી અબડા અડભંગ, હ? આ શરણે આવ્યો અનકે સહાયતા કયું, એ અસાંજો મૂળ ધર્મ. અસાંજો ડાડો સતભીયો સુમરીએ કે શરણે રખે અને 72 ડીંહં સુધી યુદ્ધ કયે મોહમ્મદ ખિલજી સાથે. અનજે અસી વંશ મંજાં અઈયું. એટલે અસીં ગૌ બ્રાહ્મણ પ્રતિપાલા કયું, કેં કે અસી કૃષ્ણ જે વંશ મંજાં, અનજે પુત્ર પ્રદ્યુમન ને પ્રદ્યુમન જો અનિરુદ્ધ ને અનિરુદ્ધ જો વજ્રનાભ, બરાબર? અને વજ્રનાભ જી 80 પેઢી મિશ્ર મેં થઈ અને ચાર પુત્ર છેલ્લા જે દેવેન્દ્ર જા થયા, મિશ્રપતિ દેવેન્દ્ર છેલ્લો રાજા, બરાબર? અજ જો ઇજિપ્ત, તેની જો સોણિતપુર, હા, અશ્વપત, નરપત, ગજપત ને ભૂપત. એ ચઈએ ભાઈ જે વંશ મંજાં ત્રે ભાઈ जा વંશ जा હતે થયા ભારત મેં, અને હકડે ભાઈ जा વંશ जा પાછા એ ચગદા મોગલ થયા. અને એ ભારત મેં દિલ્હી માથે રાજ કયા. હે? માતાજી હિંગરાજ એની વરદાન ડને. તો એ બધી વસ્તુ તો બન્યા કરતી, એમાં કોઈ હલે ના. હે? કેર હિન્દુ, કેર મુસલમાન, હા? કિંજો અલ્લાહ ને કિંજો રામ, હે? રામ પણ અનજો, અલ્લાહ પણ અનજો, સંભારે અનજો, હે? સારા કામ કયો તો કોક સંભારે, ભૂંડા કામ કયો તો કોક સંભારે તો ખરો, પણ ગારું દઈને સંભારે. <laughs> જય દ્વારકાધીશ. <laughs> નાઈ ના, એ અસાંજે જગદંબાજી દયા કેડી હે, મઠો સક્કર જડો પાણી, હે? હા, હા, વાહ, નાઈ ના, બરાબર? જય ખિસ્ત્રીને ગોઢાણ જા ધણી, જય મા કુળદેવી આશાપુરા ગાત્રાળ અને મહાકાળી દેવાળ જી ધણિયાણી, હા? આવડ આઈ ડાઢારી લોઢે, લેને વારી ધોળે થોડે જી વેણવારી. જય દ્વારકા જા નાથ, હી અસાંજે ડાડો ખટપટી આય ને, નવે તે ધંધે લગાઈ દે. હા, મુજો ના કાનુભા જો ઉતા. આ કાનુભા આય ને, આ ઈ ખટપટી. નવેડા ધંધા કયા, આમે નવેડા ધંધા કયા. જય દ્વારકાધીશ.